વેસુ વિસ્તારમાંથી નકલી એડવાઇઝરી કોલ સેન્ટર ઝડપાયું છે. સુરત વેસુમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડી નકલી એડવાઇઝરી કોલ સેન્ટર ઝડપી પાડ્યું છે. પોલીસે અહીંથી 4.33 લાખની મત્તા કબજે લઈ 7 જેટલા લોકોની ધરપકડ કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલના ઇન્સ્પેક્ટર CH પનારાની આગેવાનીમાં વેસની શેર રોકાણ માટે ધમધમતા કોલ સેન્ટર ઉપર રેડ કરવામાં આવી હતી. સ્ટોક બુલ્સ નામની ઓફિસમાં લોકોનો સંપર્ક કરી શેરમાં રોકાણ માટે કન્વિન્સ કરવામાં આવતા હતા અને રોકાણ માટે નફામાંથી 10% કમિશન મેળવતા હતા. પોલીસે અહીં રેડ દરમિયાન 3.4 લાખની કિંમતના 37 ફોન, 1 લાખની કિંમતના 4 લેપટોપ, કમ્પ્યુટર, રોકડા 12,000 સહિત 4.33 લાખની મત્તા કબજે કરી હતી. આ કોલ સેન્ટર અવેશ ઉર્ફે સમીર અશફાક શેખાની અને એક સગીર સાથે ભાગીદારીમાં છેલ્લા એક વર્ષથી ચલાવતો હતો. કામ કરવા 7 જેટલા કર્મચારીઓ પણ રાખવામાં આવ્યા હતા. કોલ સેન્ટર માટે જરૂરી પ્રક્રિયા વિના જ ધમધમતું હતું. વેસુ પોલીસ મથકે છેતરપિંડીની કલમ અંતર્ગત ગુનો નોંધી તપાસ સ્થાનિક પોલીસને સોંપવામાં આવી હતી. લોકો સાથે કઈ રીતે છેતરપિંડી કરવામાં આવતી હતી તેની વિગતો જાણવા માટે વેસુ પોલીસે ઝડપાયેલા 6 કર્મચારીઓ તથા સગીરને ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે મુખ્ય ભાગીદારને વોન્ટેડ જાહેર કરાયા હતા.